નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આપણે આગલી વિડીયોમાં પાઠ નંબર 9, જે એક ગદ્ય છે, એનો અભ્યાસ કર્યો હતો, જેનું નામ છે ઉપકારહતસ્તુ કર્તવ્ય, ઉપકારથી હણી નાખવા, જેનો અર્થ ઉપકારથી હણી નાખવો એવું થાય છે. એનો આપણે આગલી વિડીયોમાં અભ્યાસ કર્યો હતો, જેમાં આપણે જોયું હતું કે આ પાઠ મૃચ્છકટિકમ નાટકમાંથી લેવામાં આવ્યો છે, એનો એક ભાગ છે, જેમાં આપણે જોયું હતું કે પડદા પાછળથી નગરજનોનો અવાજ આવે છે કે રાજાના સાળા આવ આવ, પોતાના અભિનયનું ફળ ભોગવ. પછી રાજાના માણસોથી પકડાયેલો અને હાથ પાછળ બંધાયેલો એવો શકાર એ પ્રવેશ કરે છે. પછી જે શકાર છે એ ચારેય દિશાઓ જોઈને અને કહે છે, આ રાજાના સાળો તો ચારેય બાજુથી જકડાયા છે, તો અત્યારે જેનું કોઈ શરણ નથી એવો હું કોને શરણે જાઉં? એવું વિચારે છે અને બોલે છે, ભલે, તે જ શરણાગત પ્રત્યે સ્નેહાળની શરણે હું જાઉં છું, એમ કહીને એ ચારુદત્ત પાસે જાય છે. ચારુદત્ત છે એ આ નાટકનો અથવા નાટ્યાંશનો નાયક છે અને ચારુદત્ત પાસે જઈને કહે છે, હે શ્રીમાન ચારુદત્ત, બચાવો બચાવો, એમ કહીને એના ચરણોમાં પડી જાય છે. ફરી પડદા પાછળથી અવાજ આવે છે, હે શ્રીમાન ચારુદત્ત, છોડો છોડો, અમે આને મારી નાખીએ. પછી શકાર ચારુદત્ત તરફ જોઈને કહે છે, જેનું કોઈ શરણ નથી તેવાના હે શરણરૂપ રક્ષા કરો. ત્યારે ચારુદત્ત દયા સાથે, દયાની ભાવના સાથે કહે છે, અરે રે, શરણે આવેલાનો અભય થાવ, અભય થાવ. પછી જે શર્વિલક છે એ શર્વિલક એ ચારુદત્તનો મિત્ર છે તેમજ સેવક પણ છે. એ ક્રોધ સાથે કહે છે, આવેગ સાથે કહે છે, ગુસ્સામાં કહે છે, અરે આને ચારુદત્ત પાસેથી દૂર લઈ જાઓ. અને ચારુદત્ત તરફ જોઈને કહે છે, ખરેખર બોલો, આ પાપીનું શું કરવામાં આવે?
પછી આગળ કહે છે, આને મજબૂત રીતે બાંધીને ખેંચો, પછી કૂતરાઓથી એને ફાડી ખવડાવવામાં આવે, એને સૂળી ઉપર ઊભો રાખવામાં આવે અથવા કરવત વડે વહેરાવી દેવામાં આવે. એમ કહીને એ અવનવા ઉપાયો, અવનવી સજાઓ ચારુદત્તને બતાવે છે. મિત્રો, આપણે અહીં સુધી આગલી વિડીયોમાં ભણી ગયા, ભાગ નંબર 1માં ભણી ગયા. હવે આ વાર્તાને આગળ વધારતા આપણે ભાગ નંબર 2નો અભ્યાસ કરીશું. અત્યાર અહીં સુધી તમને તો સમજ પડી ગઈ હશે. હવે આપણે આગળની વાર્તા જોઈએ. ચારુદત્ત કિમ અહમ યદ બ્રવીમિ તત ક્રિયતે? ચારુદત્ત એટલે ચારુદત્ત, કિમ અહમ શું હું, યદ જે, બ્રવીમિ એટલે બોલું છું, તત તે, ક્રિયતે કરાય છે અથવા થાય છે. અહીં ચારુદત્ત કહે છે, શું હું જે બોલું છું તે કરાય છે? શર્વિલકઃ કહ અત્ર સંદેહ? શાર્વિલક એટલે કે સર્વિલક, કહ અત્ર, કહ એટલે સો, અત્ર એટલે અહીં અથવા એમાં, સંદેહ સંશય છે. સર્વિલક કહે છે એમાં સો સંશય છે? સકારઃ ભટ્ટારક ચારુદત્ત શરણાગતઃ અસ્મિ. શકારઃ એટલે શકાર, ભટ્ટારક માલિક, ચારુદત્ત ચારુદત્ત, શરણાગતઃ અસ્મિ, શરણાગતઃ શરણે આવેલો, અસ્મિ હું. સકારઃ કહે છે, માલિક ચારુદત્ત, હું શરણે આવેલો છું. તત પરિત્રાયસ્વ તો બચાવો, તત એટલે તો, પરિત્રાયસ્વ બચાવો, રક્ષા કરો. પછી છે યત તવ સદૃશ્યમ તત કુરુ. યત તવ જે તમને, સદૃશ્યમ યોગ્ય લાગે, તત કુરુ તે કરો, જે તમને યોગ્ય લાગે તે કરો. પુનઃ ન ફરીવાર નહીં, ઈદૃશ્યમ, ઈદૃશ્યમ એટલે એવું, કરિષ્યામિ કરું, ફરીવાર હું એવું નહીં કરું.
મિત્રો, શર્વિલક જ્યારે ચારુદત્તને કહે છે કે આ પાપીને, એટલે કે સકારને, મજબૂત રીતે બાંધીને એને કૂતરાઓ વડે ફાડી ખવડાવવામાં આવે અથવા સૂળી ઉપર ઊભો રાખવામાં આવે અથવા કરવત વડે કાપી દેવામાં આવે, એવી અવનવી સજાઓ ચારુદત્તને કહે છે કે આપણે આમાંથી સકાર માટે, સકારને સજા આપવા માટે શું કરીએ? ત્યારે ચારુદત્ત એના પ્રત્યુત્તરમાં કહે છે કે જે હું બોલું છું તે કરાય છે? જે હું કહું છું એ થાય છે? ત્યારે શર્વિલક એ કહે છે કે આમાં કોઈ સંશય નથી, આમાં કોઈ શંકા નથી. શું તમને શંકા છે આમાં? સંશય છે આમાં? ત્યારે સકાર કહે છે, માલિક ચારુદત્ત, હું આપના શરણે આવેલો છું, તો મને બચાવો, મારી રક્ષા કરો, મને રક્ષણ આપો અને તમને જે યોગ્ય લાગે એ કરો. હું ફરીવાર આવું નહીં કરું, હું ફરીવાર આવું અનિષ્ટ, આવું પાપ નહીં કરું. હવે આગળ જોઈએ. નેપથ્યે પૌરાઃ વ્યાપદયત કિમ નિમિત્તમ પાતકી જીવ્યતે. નેપથ્યે પડદા પાછળ, પૌરાઃ નગરજનો, વ્યાપાદયત મારી નાખો, કિમ નિમિત્તમ શા કારણે, પાતકી પાપીને, જીવ્યતે જીવડાવી રાખ્યો છે. પડદા પાછળ જે નગરજનો છે એ કહે છે, મારી નાખો, શા કારણે પાપીને જીવડાવી રાખ્યો છે? શર્વિલક અરે રે અપનયત આર્ય ચારુદત્ત આજ્ઞાપયતામ કિમ અસ્ય પાપસ્ય અનુષ્ઠીયતામ. શર્વિલક શર્વિલક, અરે રે એટલે અરે રે, અપનયત દૂર લઈ જાઓ, આર્ય ચારુદત્ત એટલે આર્ય ચારુદત્ત, આજ્ઞાપયતામ આજ્ઞા આપો, આદેશ આપો, કિમ અસ્ય એટલે શું આ, પાપસ્ય પાપીને, અનુષ્ઠીયતામ કરવામાં આવે. શર્વિલક કહે છે, અરે રે, દૂર લઈ જાઓ, હે આર્ય ચારુદત્ત, આજ્ઞા આપો, આ પાપીનું શું કરવામાં આવે? જ્યારે સકાર ચારુદત્તને કહે છે કે મને બચાવો, મારી રક્ષા કરો, હું ફરીવાર આવું નહીં કરું, ત્યારે પડદા પાછળથી અવાજ આવે છે. પડદા પાછળ જે નગરજનો રહેલા છે એમનો અવાજ આવે છે.
કે શકારને મારી નાખો, આ પાપીને, આ પાપ કરનારને કેમ જીવડાવી રાખ્યો છે? પછી સર્વિલક, જે ચારુદત્તનો સેવક છે, એ કહે છે, આને એટલે કે શકારને દૂર લઈ જાઓ અને ચારુદત્તને કહે છે, આજ્ઞા આપો, હે આર્ય ચારુદત્ત, આજ્ઞા આપો, આદેશ આપો, આ પાપીનું, આ પાપ કરનારાનું શું કરવામાં આવે, એને કઈ સજા કરવામાં આવે? એમ કહીને આગળ કહે છે, ચારુદત્તઃ કિમ અહમ યદ બ્રવીમિ તत् ક્રિયતે? ચારુદત્તઃ એટલે કે ચારુદત્ત, કિમ અહમ શું હું, યદ જે, બ્રવીમિ બોલું છું, તત ક્રિયતે તે થાય છે અથવા તે કરાય છે. અહીં ચારુદત્ત કહે છે, શું હું જે બોલું છું તે કરાય છે? સર્વિલકઃ ક અત્ર સંદેહ. સર્વિલક એટલે સર્વિલક, ક અત્ર એમાં શી, સંદેહ સંશય અથવા શંકા. સર્વિલક કહે છે, એમાં શી સંશય છે, એમાં શી શંકા છે? ચારુદત્તઃ સત્યમ. ચારુદત્તઃ એટલે ચારુદત્ત, સત્યમ એટલે સાચું, એવું પ્રશ્ન પૂછે છે. સર્વિલકઃ સત્યમ. સર્વિલક એટલે શર્વિલક, સત્યમ એટલે સત્યમ અથવા સાચું. અહીં સર્વિલક કહે છે સાચું, એવો જવાબ આપે છે કે હા, સાચું. ચારુદત્તઃ યદિ એવમ શીઘ્રમ અયમ. ચારુદત્તઃ એટલે ચારુદત્ત, યદિ એવમ જો એમ હોય તો, શીઘ્રમ અયમ જલ્દીથી આને. અહીં ચારુદત્ત એમ કહે છે, જો એમ હોય તો જલ્દીથી આને, એમ કહીને અટકી જાય છે. જ્યારે સર્વિલક ચારુદત્તને કહે છે કે આ પાપીનું શું કરવામાં આવે, ત્યારે ચારુદત્ત કહે છે કે જે હું બોલું છું તે કરાય છે? એવો પ્રશ્ન પૂછે છે કે જે હું બોલું છું એ કરાય છે, થાય છે? ત્યારે સર્વિલક કહે છે કે એમાં શી શંકા, એમાં શી સંશય, એમાં કયો સંદેહ? તમે જે કહો છો એ થાય છે. ત્યારે ચારુદત્ત સામેથી સર્વિલકને પ્રશ્ન પૂછે છે કે સાચું, એટલે કે જે હું કહું છું એ થાય છે, એવું સાચું છે? ત્યારે સર્વિલક એના જવાબમાં કહે છે સાચું, એટલે હા, સાચું, તમે જે કહો છો એ કરાય છે. ત્યારે ચારુદત્ત કહે છે, જો એમ હોય તો જલ્દીથી આને, એમ કહીને અટકી જાય છે કે એમ હોય, જે હું કહું છું એ થાય છે તો જલ્દીથી આને, એમ કહીને અટકી જાય છે. હવે આગળ જોઈએ. શર્વિલકઃ કિમ હન્યતામ. શર્વિલક એટલે શર્વિલક, કિમ એટલે શું, હન્યતામ એટલે મારી નાખવામાં આવે. શર્વિલક અહીં કહે છે, શું મારી નાખવામાં આવે એવો પ્રશ્ન પૂછે છે. ચારુદત્ત નહીં નહીં મુચ્યતામ. ચારુદત્ત એટલે ચારુદત્ત, નહીં નહીં એટલે ના ના, મુચ્યતામ એટલે મુક્ત કરો. અહીં ચારુદત્ત કહે છે ના ના, મુક્ત કરો. શર્વિલક કિમર્થમ. શર્વિલક એટલે શર્વિલક, કિમર્થમ એટલે શા માટે? ચારુદત્તઃ શત્રુઃ કૃતાપરાધઃ શરણમ ઉપેત્ય પાદોયઃ પતિતઃ શસ્ત્રેણ ન હંતવ્યઃ. ચારુદત્ત એટલે ચારુદત્ત, શત્રુ એટલે શત્રુ, કૃતાપરાધ ગુનો કરનાર, શરણમ ઉપેત્ય શરણે આવીને અથવા શરણે જઈને, પાદોયઃ ચરણોમાં, પતિતઃ પડ્યો હોય તો શસ્ત્રેણ શસ્ત્રથી, ન એટલે નહીં, હંતવ્ય હણવો. ચારુદત્ત અહીં કહે છે, ગુનો કરનાર શત્રુ શરણે આવીને ચરણોમાં પડ્યો હોય તો એને શસ્ત્રથી ન હણવો જોઈએ. મિત્રો, જ્યારે ચારુદત્ત શર્વિલકને કહે છે કે હું જે કહું છું તે થાય છે, ત્યારે શર્વિલક કહે છે કે હા, થાય છે. તો સામે ચારુદત્ત એને પ્રશ્ન કહે છે કે સાચું? ત્યારે શર્વિલક કહે છે હા, સાચું. તો ચારુદત્ત કહે છે સારું, એમ હોય તો આને, એટલું કહીને અટકી જાય છે. ત્યારે શર્વિલક કહે છે, શું આને મારી નાખવામાં આવે? એટલે આને મારી નાખી દઈએ? ત્યારે ચારુદત્ત કહે છે કે ના ના, મારવાનો નથી, એને મુક્ત કરો. તો શર્વિલક કહે છે શા માટે, કેમ એને મુક્ત કરીએ? ત્યારે ચારુદત્ત સામેથી કહે છે કે ગુનો કરનાર શત્રુને શરણે આવીને ચરણોમાં પડ્યો હોય, એટલે કે ગુનો કરનાર શત્રુ જ્યારે શરણમાં આવીને ચરણોમાં પડ્યો હોય, આપણા પગમાં પડ્યો હોય, તો એને શસ્ત્રથી ન હણવો જોઈએ. હવે આગળ જોઈએ.
શર્વિલકઃ એવં તર્હિ શ્વભિઃ ખાદ્યતામ. શર્વિલક એટલે શર્વિલક, એવમ એમ, તર્હિ તો, સ્વભિઃ કૂતરાઓ વડે, ખાદ્યતામ ખવડાવી દેવાય. અહીં શર્વિલક કહે છે એમ તો એને કૂતરાઓ વડે ખવડાવી દેવાય. ચારુદત્તઃ નહીં, ઉપકારઃ તસ્તુ કર્તવ્યઃ. ચારુદત્તઃ ચારુદત્ત, નહીં ના, ઉપકારઃ તસ્તુ કર્તવ્યઃ ઉપકારથી હણવો જોઈએ. અહીં ચારુદત્ત કહે છે ના, એને ઉપકારથી હણવો જોઈએ. જ્યારે ચારુદત્ત એને મુક્ત કરવા કહે છે, શકારને મુક્ત કરવા કહે છે, ત્યારે શર્વિલક કહે છે શા માટે? શા માટે એને મુક્ત કરીએ? કેમ એને મુક્ત કરીએ? ત્યારે ચારુદત્ત કહે છે કે જ્યારે શત્રુ શરણે આવીને પગમાં પડ્યો હોય ત્યારે એને શસ્ત્રથી ન હણવો જોઈએ. ત્યારે શર્વિલક કહે છે એમ કે જ્યારે શત્રુ શરણમાં આવે છે, આપણા ચરણોમાં પડે છે, ત્યારે શસ્ત્રથી ન હણવો જોઈએ એમ છે, તો એને કૂતરાઓ વડે ખવડાવી દેવાય. ત્યારે ચારુદત્ત કહે છે ના, એને ઉપકારથી હણવો જોઈએ. શર્વિલકઃ અહો આશ્ચર્યમ કિમ કરોમિ વદત્વાર્યઃ. શર્વિલકઃ એટલે શર્વિલક, અહો એટલે વાહ, આશ્ચર્યમ એટલે આશ્ચર્ય અથવા આશ્ચર્ય સાથે, કિમ શું, કરોમિ હું કરું, વદત્વાયર્ય આપ શ્રી કહો. શર્વિલક કહે છે વાહ, આશ્ચર્ય સાથે, હું શું કરું? આપ શ્રી કહો. ચારુદત્તઃ તત્મુચ્યતામ. ચારુદત્તઃ એટલે ચારુદત્ત કહે છે તત્મુચ્યતામ તો મુક્ત કરી દો. શર્વિલકઃ મુક્તો ભવતુ. શર્વિલક એટલે શર્વિલક કહે છે મુક્તો મુક્ત, ભવતુ થઈ જા. શર્વિલક કહે છે મુક્ત થઈ જા. શકારઃ આશ્ચર્યમ પ્રત્યુજીવિતો અસ્મિ ઇતિ પુરુષેઃ સ નિષ્ક્રાંતઃ. શકારઃ એટલે શકાર, આશ્ચર્યમ એટલે આશ્ચર્ય, પ્રત્યુજીવિતો અસ્મિ મને જીવાડી દેવામાં આવ્યો, ઇતિ એમ, પુરુષેઃ માણસો, સહ સાથે, નિષ્ક્રાંત જાય છે. એમ બોલી માણસો સાથે જાય છે. જ્યારે ચારુદત્ત કહે છે કે એને ઉપકારથી હણવો જોઈએ, જે શકાર હોય છે એને ઉપકારથી હણવો જોઈએ, એ સાંભળીને સર્વિલકને નવાઈ લાગે છે અને નવાઈ પામતા તે કહે છે, આ શું કહો છો આપશ્રી? એમ કહીને ત્યારે તે ચારુદત્તને કહે છે કે આપ આવું શું કામ કહો છો? અને નવાઈ પામે છે. ત્યારે ચારુદત્ત કહે છે, આને મુક્ત કરો, આને છોડી દો. આને એટલે શકારને, શકારને છોડી દો, એને મુક્ત કરી દો. ત્યારે સર્વિલક કહે છે, મુક્ત થઈ જા. સર્વિલક શકારને કહે છે કે મુક્ત થઈ જા. અને ત્યારે શકાર આશ્ચર્ય સાથે, આશ્ચર્ય પામતા ખુશ થઈને કહે છે, મને જીવાડી દેવામાં આવ્યો, મને ઉગારી દેવામાં આવ્યો. એમ કહીને તે માણસો સાથે બહાર નીકળી જાય છે. મિત્રો, આમ આ ગદ્યનું અહીં અંત થઈ જાય છે. મિત્રો, આ પાઠમાંથી આપણને એ બોધ મળે કે જેમ ચારુદત્તે પોતાના સાથે ખરાબ કરનાર એવા શકારને સજા આપવાના બદલે, દંડ આપવાના બદલે તેના ઉપર ઉપકાર કરે છે અને ઉપકાર કરીને એને છોડી દે છે, ઉપકાર કરતા એને મુક્ત કરી દે છે, એને ક્ષમા આપે છે. એ રીતે દરેક વ્યક્તિ અથવા એમ કહીએ તો ચાલે કે સજ્જન માણસો સત્તા પર આવ્યા પછી પણ પોતાનું અનિષ્ટ કરનારા, પોતાના સાથે ખરાબ કરનારા દુષ્ટ લોકો પ્રત્યે બદલાની ભાવના રાખતા નથી, પરંતુ ક્ષમા અને ઉપકારની ભાવના રાખે છે. તેમજ આપણે પણ દુર્જન સાથે અથવા ખરાબ વ્યક્તિ સાથે ખરાબ ન કરતા તેમને ઉપકારથી હણવા જોઈએ. મિત્રો, આ ગદ્યમાં તમને સમજ પડી હશે એવું હું માનું છું. હવે આપણે એકવાર ટૂંકમાં આ પૂરી વાર્તા સમજી લઈએ. આગળ મેં તમને સમજાયું એ પ્રમાણે કે આ મૃચ્છકટિકમમાંથી આ નાટ્યાંશ લેવામાં આવ્યું છે, જેમાં ત્રણ પાત્ર છે, શકાર, શર્વિલક અને ચારુદત્ત. એમના વચ્ચે જે વાર્તાલાપ થાય છે, જે સંવાદ થાય છે, તે અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.
જેમ આગળ મેં તમને કીધું છે કે શકારે વસંત સેના નામની ગણિકાને મારી નાખી છે, મારવાનો પ્રયત્ન કર્યો છે અને એનો આરોપ ચારુદત્ત પર મૂકવામાં આવ્યો છે. નસીબ જોગે ચારુદત્ત બચી જાય છે અને જે સત્ય છે તે પ્રકાશમાં આવે છે અને શકારને સજા આપવામાં આવે છે. શર્વિલક છે, જે ચારુદત્તનો મિત્ર છે તેમજ સેવક પણ છે, તે ઈચ્છે છે કે ચારુદત્ત એને, શકારને યોગ્ય દંડ આપે, પરંતુ ચારુદત્ત એને ઉપકારથી હણવાની વાત કરે છે. જે આ પૂરી ઘટનાક્રમ છે એ આ પાઠમાં પ્રસ્તુત કરવામાં આવી છે. તો આપણે એને ફરી એકવાર સમજી લઈએ. પડદા પાછળથી અવાજ આવે છે કે અરે રે રાજાના સાળા, આવ આવ, પોતાના અવિનયનું ફળ ભોગવ. પછી રાજાના માણસોથી પકડાયેલો અને પાછળ હાથ બંધાયેલો એવો શકાર પ્રવેશ કરે છે. હવે જેવો શકાર પ્રવેશ કરે છે એટલે ચારે બાજુ ચારે દિશાઓ દેખે છે અને કહે છે, આ રાજાના સાળા તો ચારે બાજુથી જકડાયા છે, તો અત્યારે જેનું કોઈ શરણ નથી એવો હું કોને શરણે જાઉં? અને વિચારીને કહે છે, ભલે, તે જ શરણાગત પ્રત્યે સ્નેહાળની શરણે હું જાઉં છું. એમ કહી પાસે જઈને, હે શ્રીમાન ચારુદત્ત, બચાવો બચાવો, એમ કહીને ચારુદત્તના ચરણોમાં પડી જાય છે. પછી પડદા પાછળ જે નગરજનો છે, પ્રજાજનો છે, એનો ફરી અવાજ આવે છે, હે શ્રીમાન ચારુદત્ત, છોડો છોડો, અમે આને મારી નાખીએ. પછી શકાર ચારુદત્ત તરફ જોઈને કહે છે, જેનું કોઈ શરણ નથી તેવાના હે શરણરૂપ, રક્ષા કરો. પછી ચારુદત્ત દયા સાથે, દયાની ભાવના સાથે કહે છે, અરે રે, શરણે આવેલાનું અભય થાવ, અભય થાવ. પછી શર્વિલક, જે ચારુદત્તનો સેવક પણ છે અને મિત્ર પણ છે, એ ક્રોધ સાથે, આવેગ સાથે કહે છે, અરે, આને ચારુદત્ત પાસેથી દૂર લઈ જાઓ. અને ચારુદત્ત તરફ જોઈને બોલે છે, ખરેખર બોલો, આ પાપીનું શું કરવામાં આવે? આને મજબૂત રીતે બાંધીને ખેંચો, પછી કૂતરાઓથી એને ફાડી ખવડાવવામાં આવે, એને સૂળી ઉપર ઊભો રાખવામાં આવે અથવા તો કરવત વડે એને વહેરાવી દેવામાં, કાપી દેવામાં આવે. પછી ચારુદત્ત કહે છે, શું હું જે બોલું છું તે કરાય છે? પછી શર્વિલક બોલે છે, એમાં શું સંશય? એમાં શું શંકા? તમે જે બોલો છો એ થાય જ છે ને? પછી શકાર બોલે છે, માલિક ચારુદત્ત, હું શરણે આવેલો છું, તો બચાવો. જે તમને યોગ્ય લાગે તે કરો, પરંતુ ફરીવાર હું આવું નહીં કરું. પડદા પાછળથી ફરી નગરજનોનો અવાજ આવે છે, મારી નાખો, શા કારણે આ પાપીને જીવડાવી રાખ્યો છે? પછી સર્વિલક બોલે છે, અરે રે, દૂર લઈ જાઓ. હે આર્ય ચારુદત્ત, આજ્ઞા આપો, આ પાપીનું શું કરવામાં આવે? ત્યારે ચારુદત્ત કહે છે, શું હું જે બોલું છું તે કરાય છે? પછી સર્વિલક બોલે છે, એમાં શી શંકા, એમાં શું સંદેહ? તમે જે બોલો છો એ કરાય જ છે ને? પછી ચારુદત્ત કહે છે, સાચું? જે હું બોલું છું તે થાય છે? તો સર્વિલક બોલે છે, હા, સાચું. ચારુદત્ત પછી કહે છે, જો એમ હોય તો જલ્દીથી આને, એમ બોલીને અટકી જાય છે. તો સર્વિલક અનુમાન લગાવતા કહે છે, શું મારી નાખવામાં આવે? ચારુદત્ત કહે છે, ના ના, મુક્ત કરો. પછી સર્વિલક બોલે છે, શા માટે? ત્યારે ચારુદત્ત સમજાવતા કહે છે, ગુનો કરનાર શત્રુ શરણે આવીને ચરણોમાં પડ્યો હોય તો એને શસ્ત્રથી ન હણવો જોઈએ. સર્વિલક કહે છે, એમ તો એને કૂતરાઓ વડે ખવડાવી દેવાય? ચારુદત્ત કહે છે, ના, એને ઉપકારથી હણવો જોઈએ. ત્યારે સર્વિલક કહે છે, વાહ, આશ્ચર્ય સાથે, હું શું કરું? આપ શ્રી કહો. ત્યારે ચારુદત્ત કહે છે, તો એને મુક્ત કરી દો, એને છોડી દે, મુક્ત કરો. પછી સર્વિલક શકારને કહે છે, મુક્ત થઈ જા. ત્યારે શકાર આશ્ચર્ય અને આશ્ચર્ય સાથે, આશ્ચર્યના ભાવ સાથે કહે છે, મને જીવડાવી દેવામાં આવ્યો, મને ઉગારી લેવામાં આવ્યો. એમ બોલતા બોલતા માણસો સાથે એ બહાર નીકળી જાય છે. મિત્રો, આમ આ ગદ્યનો અહીં સુખાંત અંત થાય છે. મિત્રો, આ પાઠમાંથી આપણને શું બોધ મળે? એ જ કે સજ્જન માણસો હોય એમના જોડે ક્યારે કોઈ ખરાબ પણ કરે તોય સજ્જન માણસો દુષ્ટ માણસો સાથે ક્યારેય ખરાબ કરતા નથી, એમના માટે હંમેશા સારું જ કરે છે. એટલે આપણે પણ એવા સજ્જન માણસો જ થવા જોઈએ. કોઈ આપણી જોડે ખરાબ કરે તો આપણે એમની જોડે ખરાબ કરવા સિવાય એમને ઉપકારથી, એમના જોડે સારું વર્તન કરીને એમને હણવા જોઈએ અથવા તો એમના જોડે સારું કરવું જ જોઈએ. બરાબર?
મિત્રો, આ પાઠમાં તો તમને સમજ પડી જ હશે એવી હું આશા રાખું છું. હવે આપણો આ પાઠ અહીં પૂર્ણ થાય છે અને હવે આવતી વિડીયોમાં આપણે મળીશું.